અરે ફરક્યા ફરક્યા દેવો ના નિશાન રે આવતા ફરક્યા, ફરક્યા ફરક્યા દેવો ના નિશાન રે આવતા ફરક્યા, માના સર્વે વાજંત થયા બંધ, હાય સર્વે વાજંત થયા બંધ, સભા સુન પડી. અભિક અભિક કોણ બેઠું છે માજો જય હો. અભિક કોણ બેઠું છે માજો આજ ઇન્દ્રાસન મારો ડોલે રહ્યો, હું તો સૌ દેવો નો રાજા, ઇન્દ્રાસન મારો ડોલે રહ્યો. અવાક કોણ જાજો છે મહા, અવાક કોણ જાજો છે મહા, તઈ ઇન્દ્રાસન મારો ડોલે રહ્યો, એને તાણે મારો તે ઇન્દ્રાસન મારો ડોલે. હું તો તારું મહાકાળનો, હું તો તારું મહાકાળનો, તઈ ઇન્દ્રાસન મારો ડોલે રહ્યો, મારી શક્તિ કરો બે ઇન્દ્રાસન મારો ડોલે રહ્યો. હા, કોણ કે દેવલોકનો રાજા ઇન્દ્ર છતાં આજે ગભરાઈ ગયો, કારણ કે પહેલાના યુગમાં હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કઈ થતું નહીં. આ મૃત લોકનો માનવી 12 દિવસના તપ કરી રહ્યો છે, તો એ શું મારું ઇન્દ્રાસન લેવા સાહસ છે? તો સાલ સમજીથી ધડ જુદા કરો. નહીં નહીં, એ પામર માણસને મારે તેના લોહીથી મારે ઇન્દ્રપુરી અભળાય. તો સાલ મારથી મોટા બ્રહ્મા છે, તેને બોલાવીને પૂછી લો. આજે ઇન્દ્ર હવે બ્રહ્મા આવજો રે,
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવજો તપોવન મોદાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
એ આવજો તપોવનની માં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
યારે આવ્યા તપોવન મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવ્યા તપોવનની માય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આ ઇન્દ્ર બોલાવવાનું કારણ?
હા, પહેલાના યુગમાં હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કઈ થતું નહીં. આ મૃત લોકનો માનવી 12 દિવસના તપ કરી રહ્યો છે તો એ મારું ઇન્દ્રાસન ડોલાઈ રહ્યો છે, તો આપ એમાં કઈ જાણો છો?
હા ઇન્દ્ર, તમારી જેમ ઇન્દ્રપુરી ડોલે છે એમ મારી બ્રહ્માપુરી પણ ડોલે છે. આ વિશે હું કઈ જાણતો નથી, મારથી મોટા વિષ્ણુ છે.
બોલાવો એને.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
રે આવજો તપોવન મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો તમે તપોવનની my, Brahma બોલાવે વિષ્ણુ આવજો રે.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી રે.
હે આવ્યા તપોવન મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા તપોવનની my, Brahma બોલાવે વિષ્ણુ આવી રે.
અરે બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
હા, પહેલાના યુગમાં હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને થતો નહીં. આ મૃત લોકનો માનવી 12 દિવસના તપ કરી રહ્યો છે તો એ મારું ઇન્દ્રાસન ડોલાઈ રહ્યો છે, તો આપ એમાં કઈ જાણો છો?
ના, આ વિશે હું કઈ નથી જાણતો, મારથી મોટા શંકર.
બોલાવો એમ.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ આવજો તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવો તમે તપોવનની my, Vishnu બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવ્યા તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
આવ્યા તપોવનની my, Vishnu બોલાવે શંકર આવી
અરે વિષ્ણુદેવ, અત્યારે મને બોલવાનું કારણ?
અરે બ્રહ્માદેવ બોલાવે.
હા બ્રહ્માદેવ, અત્યારે બોલવાનું કારણ?
અરે ઇન્દ્રદેવ બોલાવે.
હા ઇન્દ્રદેવ, અત્યારે બોલવાનું કારણ?
પહેલાના યુગમાં હજારો વર્ષ સુધી તપ કરતા સતા મારા ઇન્દ્રસનને કઈ થતું નહીં. આ મૃત્યુલોકનો માનવી 12 દિવસના તપ કરી રહ્યો છે, તો એ શું મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે? તો આપ એમાં કઈ જાણો છો?
તમારો લાડીલો અને પ્રેમી ભક્ત છે.
કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે.
એ કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે.
આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે.
આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે.
જટાયો ઉડે ઉડે જાય ભોળા શંકર, જટાયો ઉડે ઉડે જાય રે.
એ જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
એ દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડાને ભાંગો રે.
અરે દેવો, તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમે પોત પોતાના સ્થાને જાઓ. હું હમણાં જ રજાના સપના રૂપે દર્શન આપીને આવું છું. એવા ઇન્દ્ર જાઓ તમે, એવા ઇન્દ્ર જાઓ તમે પુરીમાં જાઓ રે. એવા સપના આપીને શંકર આવશે ઓ.
એવા ઇન્દ્ર સાલા, એવા ઇન્દ્ર સાલા ઇન્દ્રપુરીને મોદાર રે, એવા સપના આપીને વેલા આવજો.
એવા બ્રહ્મા જાઓ તમે, એવા બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરીમાં જાઓ રે. એવા સપના આપીને શંકર આવશે ઓજી.
એવા બ્રહ્મા સાલા બ્રહ્માપુરી વાદાય રે, સપના આપીને શંકર આવજો.
એવા વિષ્ણુ જાઓ તમે, એવા વિષ્ણુ જાઓ તમે વૈકુંઠપુરીમાં જાઓ રે. એવા સપના આપીને શંકર આવશે ઓજી.
એવા વિષ્ણુ ચાલ્યા, એવા વિષ્ણુ ચાલ્યા વૈકુંઠપુરી મદાર રે. એવા આપીને વેલા આવજો.
પાર્વતી જાઓ તમે, એવા પાર્વતી જાઓ તમે કૈલાસપુરીમાં જાવ રે, એવા સપના આપીને શંકર આવશે ઓજી.
એવા પાર્વતી ચાલ્યા, એવા પાર્વતી ચાલ્યા કૈલાસપુરીની મોજાય રે, એવા સપના આપીને વેલા આવજો.
એવી જળહળતી કાય, એવી જળહળતી કાય મોજ મહારાજ રે, એવા સપના આપો યજમાન રાયને ઓજી.
એવી જળહળતી કાંઈ, જળહળતી કાંઈ પાંચ રાત રે, એવા સપના આપે અજમલ રાયને.
એવા કુડા કુડા, એવા કુડા કુડા કળિયુગના એ દાન રે, એવા સપના આપો યજમાન રાયને ઓજી.
એવા કુળા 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 કળયુગના એ દાન રે, એવા સપના આપે અજમલ રાયને.
એવા અજમલ જાઓ તમે, એવા અજમલ જાઓ તમે દ્વારકામાં જાવ રે, એવો દ્વારકાનો નાથ દુકડા ભાંગશે ઓજી.
એવા અજમલ જાઓ તમે દ્વારકાની માય રે, એવા દ્વારકાનો નાથ દુઃખ ભાંગશે.
હે અજમલ રાજા, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારો જરૂર દુકડા ભાંગશે, કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાય નહીં.
એલા પૂંજારી ભગત, મને સપના આવ્યો.
બોલો ને. સપનું આવ્યું? હું આવ્યું સપનામાં?
સપનામાં મને પ્રભુએ દર્શન આપ્યા અને કહ્યું કે હે રાજન, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારું આ દુઃખ દૂર કરશે. માટે હવે મારે દ્વારકા જવું છે, મને રાજી ખુશીથી રજા આપો.
આજે રાજી ખુશી દ્વારકા બાજુ જાઓ, બીજું હું.
સંજયભાઈ સોતાભાઈ પરમાર જ્યાં હોય ત્યાંથી આયા સ્ટેજ પાસે આવે. સંજયભાઈ.
એ અજમલ રાજાને વેળા બહુ પડી લોલ. હે છોડી હાલ્યા રાજ એના પાટ રે, અજમલ રાજાને વેળા બહુ પડી લોલ. રે રાજાને વેળા બહુ પડી, બહુ પડી, બહુ પડી.
અરે હા પ્રધાન, ઘણા સમયથી તમારા મહારાજા વન ગયા છે, હજી કેમ નથી આવ્યા? તપાસ તો કરો.
આવતા જ જણાય.
આજ મારા સ્વામીના દિલડા રે કેમ હરખા ભર્યા,
આજ મારા સ્વામીના દિલ ડારે કેમ હરખા ભર્યા?
એ કહો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ હરખા ભર્યા.
એ કરો મને દિલ ડાની વાત, સ્વામીના દિલ ડારે કેમ હરખે ભર્યા?
આ સતી વનની અંદર જઈ અન્નજળનો ત્યાગ કરી 12 12 દિવસ સુધી પ્રભુનું તપ કર્યું. ભોળાનાથ પ્રસન્ન થઈ આપણું દુઃખ દૂર કરવા માટે દ્વારકા જવાનું કીધું કે હે રાજન, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારું દુઃખ દૂર કરશે. શંકર કોઈના પુત્ર થયા નહીં અને થશે નહીં. માટે સતી, હવે મારે જટ દ્વારકાધીશના દર્શન કરવા જવું છે, મને રજા આપો.
અરે હા સ્વામી, તમારે દ્વારકા જવું હોય તો મારી ના નથી, પણ દ્વારકા ખાલી હાથે ન જવાય. પ્રભુ માટે પ્રસાદી બનાવી આપું, તમે લેતા જાઓ.
બહુ સારું.
એવા સવા શેર ઘીના લાડુ વાળિયા પાન, હોજી રે સવા શેર ઘીના લાડુ વાળિયા પાન, એવા પ્રભુને જમાડ્યા પછી જામજો હોજી.
ઓ સવા શેર ઘીના લાડુ વાળિયા પાન, હોજી રે યુવ સવા શેર ઘીના લાડુ વાળિયા પાન, એવા પ્રભુને જમાડે પછી જામજો.
એવા ભરી લાવી ગંગા યમુનાના નીર, હોજી રે ભરી લાવી ગંગા યમુનાના નીર, તમે પ્રેમ રે પકાડો પ્રભુના પાવલા હોજી.
ઓ ભરીને લાવી કાંઈ ગંગાજીના નીર, ઓજી રે યુવ ભરીને લાવી ગંગાજીના નીર. એવા પેલા રે પખાળો પ્રભુના પાપ લાવો.
અરે હા સ્વામી, આજે 1.25 સેર ઘીના લાડુનો પ્રસાદ બનાવ્યો છે, તમે પ્રભુને જમાડી પોતે જમજો. જળ જમનાની હું જારી ભરીને લાવીશું, એનાથી પ્રભુના પગ પખાળી ચરણામૃત લેજો, જેથી કરી તમારી કાયાનું કલ્યાણ થાય. અને હા નાથ, જ્યારે મારો વાલો દ્વારકાધીશ કાળિયો ઠાકર રણછોડ રાય તમને વચન આપે તો એવું વચન માંગજો કે આપણું તો કલ્યાણ થાય, હારો હાર આપણી પ્રજાનું પણ કલ્યાણ થાય.
બહુ સારું સતી.
એ દુખડા આવે અપરંપાર, દુખડા આવે અપરંપાર, હરિનું નામ ને મેલું. એ મીરાબાઈને કારણ વાલે જેણ હડાહડ પીધા. ઉતાર્યું રાણાનું અભિમાન, ઉતાર્યું રાણાનું અભિમાન, હરિનું નામ ને મેલું, હરિનું નામ ને મેલું.
પોકરણ ગઢથી અજમલ હાલી આને હવે દ્વારિકામાં જાય રે. આ દ્વારિકાનો નાથ દર્શન દે છે ને દુખડાય મારા ભાંગ છે.